નમસ્કાર. આપણે જ્યારે પણ ભારતના શક્તિશાળી સામ્રાજ્યો વિશે વિચારીએ છીએ, ત્યારે આપણા મગજમાં તરત જ મુઘલો કે દિલ્હી સલ્તનત જેવા નામો આવે છે, ખરું ને? પણ શું ઇતિહાસ ફક્ત આટલા પૂરતો જ સીમિત છે? ના, આજે આપણે ઇતિહાસના એવા પાના ખોલવા જઈ રહ્યા છીએ જે ઘણીવાર આપણી નજર બહાર રહી જાય છે. આપણે વાત કરીશું ભારતના બે ખૂબ જ પ્રભાવશાળી આદિવાસી રાજ્યોની, ગોંડ અને અહોમ, જેમની કહાણીઓ શક્તિ, એકદમ વ્યવસ્થિત સંગઠન અને અનોખી સંસ્કૃતિથી ભરપૂર છે. તો ચાલો આ સવાલથી જ શરૂઆત કરીએ. મુખ્ય ધારાના ઇતિહાસથી થોડું હટીને જોઈએ તો ભારતના જુદા જુદા ખૂણામાં બીજા કયા શક્તિશાળી શાસકો રાજ કરી રહ્યા હતા? આ એક સવાલ જ આપણને ઇતિહાસને એક નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરણા આપે છે અને એવા સામ્રાજ્યોને સમજવામાં મદદ કરે છે જેમણે પોતાના દમ પર એક અલગ જ ઓળખ ઊભી કરી હતી. આજે આપણી આ સફર કેવી રીતે આગળ વધશે એ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે આખા ભારતમાં ફેલાયેલી મુખ્ય જનજાતિઓ પર એક નજર નાખીશું. એ પછી આપણે સીધા મધ્ય ભારતમાં જઈશું અને ત્યાંના વિશાળ ગોંડ રાજ્ય એટલે કે ગઢકટંગાની શાસન વ્યવસ્થા અને એમના ઇતિહાસને સમજીશું. ત્યાર પછી આપણે ઉત્તર પૂર્વના શક્તિશાળી અહોમ રાજ્ય અને એમના અનોખા સમાજ વિશે જાણીશું. અને છેલ્લે આ બંને રાજ્યોના વારસામાંથી આપણને શું શીખવા મળે છે એના પર વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. સામાન્ય રીતે એવી માન્યતા હોય છે કે આદિવાસી સમુદાયો ફક્ત જંગલો કે દૂરના વિસ્તારોમાં જ રહેતા હતા, પણ સાચી વાત તો એ છે કે તેઓ ભારતીય ઉપખંડના લગભગ દરેક વિસ્તારમાં હાજર હતા. અને એટલું જ નહીં, ઘણી જગ્યાએ તો તેઓ ખૂબ જ શક્તિશાળી રાજકીય તાકાત પણ બની ચૂક્યા હતા. જરા અહીંયા નજર કરો. આ ખાલી નામોની યાદી નથી, પણ આખા ઉપખંડમાં ફેલાયેલી શક્તિનું એક નાનકડો નકશો છે. જુઓ, પંજાબમાં ખોખર અને ગખર જેવા લડાયક કુળો હતા, તો પશ્ચિમ અને મધ્ય ભારતમાં ભીલોનો દબદબો હતો. ઉત્તર પૂર્વમાં તો નાગા અને અહોમ જેવા યોદ્ધા સમુદાયો શાસન કરતા હતા. આ બતાવે છે કે ભારતનો ઇતિહાસ કેટલો બધો વૈવિધ્યસભર અને ઊંડાણવાળો છે. ચાલો હવે આપણા પહેલા મુખ્ય કેસ સ્ટડી પર આવીએ, ગોંડ રાજ્ય. જે વિસ્તાર ગોંડવાના તરીકે ઓળખાય છે, એટલે કે ગાઢ જંગલો અને પહાડોવાળો પ્રદેશ, ત્યાં વસતા ગોંડ લોકોએ ગઢ કટંગા નામે એક ખૂબ જ સમૃદ્ધ અને શક્તિશાળી રાજ્ય બનાવ્યું હતું. એની ગણતરી એ સમયના મોટા રાજ્યોમાં થતી હતી. આ રાજ્ય કેટલું વિશાળ હતું એનો અંદાજ લગાવવો છે તો બસ આ એક આંકડો જ કાફી છે, સિત્તેર હજાર. જી હા, અકબરનામા જેવા ઐતિહાસિક ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે કે ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર ગામડા હતા. વિચાર કરો, આ કોઈ નાનું સૂનું રજવાડું નહોતું, પણ એક સુવ્યવસ્થિત અને વિશાળ સામ્રાજ્ય હતું.
હવે સવાલ એ થાય કે આટલા મોટા સામ્રાજ્યનું સંચાલન થતું કેવી રીતે હતું? તો એનો જવાબ છે એમની એકદમ વ્યવસ્થિત વહીવટી સિસ્ટમમાં. જુઓ, આખું રાજ્ય ગઢમાં વહેંચાયેલું હતું. દરેક ગઢની નીચે ચોર્યાસી ગામોનો એક યુનિટ હતું, જેને ચોરાસી કહેવાતું. અને પછી દરેક ચોરાસીને ફરીથી બાર બાર ગામોના બારહોતમાં વહેંચવામાં આવતી. કેટલું સચોટ અને કેન્દ્રીય માળખું હતું, નહીં? ગોંડ રાજ્યની વાત આવે અને રાણી દુર્ગાવતીનું નામ ન આવે એવું તો બને જ નહીં. તેઓ દલપત શાહના પત્ની હતા અને એક અત્યંત વીર અને કુશળ શાસક તરીકે ઓળખાયા. જ્યારે એમના રાજ્ય પર આફત આવી ત્યારે એમણે ઝૂકી જવાને બદલે પોતાના સ્વાભિમાન અને રાજ્યની રક્ષા માટે છેલ્લા શ્વાસ સુધી લડવાનું પસંદ કર્યું. અને એ આફત આવી ઈસવીસન પંદરસો ને પાસઠમાં. મુગલ સેનાપતિ આસિફ ખાનના નેતૃત્વમાં એક વિશાળ સેનાએ ગઢકટંગા પર ચડાઈ કરી. રાણી દુર્ગાવતીએ એમના પુત્ર વીર નારાયણ સાથે મળીને આ શક્તિશાળી સેનાનો જબરજસ્ત સામનો કર્યો. ભલે એ યુદ્ધનું પરિણામ એમના પક્ષમાં ન રહ્યું, પણ એમની બહાદુરી અને બલિદાન ઇતિહાસના પાનામાં હંમેશા માટે અમર થઈ ગયું. ચાલો, હવે મધ્ય ભારતથી નીકળીને આપણે ઉત્તર પૂર્વ તરફ જઈએ અને અહોમ લોકો વિશે વાત કરીએ. તેરમી સદીમાં આ લોકો આજના મ્યાનમારથી આવીને બ્રહ્મપુત્ર ખીણમાં વસ્યા અને અહીં એમણે એક એવા શક્તિશાળી રાજ્યનો પાયો નાખ્યો જે લગભગ છસો વર્ષ સુધી ટકી રહ્યું. એટલું જ નહીં, એમણે મુઘલો જેવા મોટા સામ્રાજ્યને પણ સફળતાપૂર્વક પડકાર ફેંક્યો હતો. અહોમ રાજ્યની તાકાતનો સૌથી મોટો આધારસ્તંભ હતી એમની પાઇક વ્યવસ્થા. આ શું હતું? વેલ, આ એક પ્રકારની ફરજિયાત શ્રમ સેવા હતી. રાજ્યનો દરેક પુરુષ યુદ્ધના સમયે સૈનિક તરીકે કામ કરતો અને શાંતિના સમયમાં બંધ બાંધવા, સિંચાઈની વ્યવસ્થા કરવા કે બીજા જાહેર કામોમાં મજૂર તરીકે સેવા આપતો. આ લોકોને પાઇક કહેવાતા. આ સિસ્ટમને કારણે જ અહોમ રાજ્ય આત્મનિર્ભર અને સૈન્યની દૃષ્ટિએ ખૂબ જ મજબૂત બન્યું. સામાજિક રીતે પણ અહોમ સમાજ બહુ સંગઠિત હતો. આખો સમાજ જુદા જુદા કુળોમાં વહેંચાયેલો હતો, જેને ખેલ કહેવામાં આવતા. એક ખેલનો નિયંત્રણ ઘણા બધા ગામો પર રહેતું. આ વ્યવસ્થાએ એમના સમાજને એકજૂટ રાખવામાં અને શાસનને સરળતાથી ચલાવવામાં બહુ જ મહત્વનો ભાગ ભજવ્યો હતો. અહોમ રાજ્યનો ઇતિહાસ સતત વિસ્તરણ અને સંઘર્ષોથી ભરેલો છે. તમે જુઓ, સોળમી સદીમાં એમણે ચુટિયા અને કોચ હાજો જેવા પડોશી રાજ્યોને હરાવીને પોતાના સામ્રાજ્યને મોટું બનાવ્યું. જો કે ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વમાં મુગલોએ એમના પર હુમલો કર્યો અને તેઓ હાર્યા. પણ મુગલોનું નિયંત્રણ ત્યાં લાંબો સમય ટકી શક્યું નહીં અને અહોમ લોકોએ બહુ જ જલ્દી પોતાની સ્વતંત્રતા પાછી મેળવી લીધી.
અહોમ લોકોનું એક સૌથી મોટું અને અનોખું યોગદાન છે એમની ઐતિહાસિક કૃતિઓ, જે બુરંજી તરીકે ઓળખાય છે. આ ઐતિહાસિક દસ્તાવેજો પહેલાં એમણે પોતાની અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખ્યા. આ બતાવે છે કે તેઓ માત્ર મહાન યોદ્ધાઓ જ નહોતા, પણ ઇતિહાસને સાચવવાની દ્રષ્ટિ પણ ધરાવતા હતા. તો ગોંડ અને અહોમ રાજ્યોના આ વિગતવાર વિશ્લેષણ પછી આપણે કયા નિષ્કર્ષ પર પહોંચી શકીએ? આ રાજ્યોનો ઇતિહાસ આપણને શું શીખવે છે? ચાલો, એના મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરીએ. તો આ બધામાંથી મુખ્ય વાત એ નીકળે છે કે આ રાજ્યોને પછાત કે સરળ સમાજ ગણવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આપણે જોયું કે એમની પાસે ગળગટંગા જેવી જટિલ વહીવટી વ્યવસ્થા હતી. એમની પાસે અહોમ જેવી શક્તિશાળી સેના હતી, જેણે મુગલોને પણ હંફાવ્યા હતા. એમની પાસે બુરંજી જેવી સમૃદ્ધ સાંસ્કૃતિક અને ઐતિહાસિક પરંપરાઓ હતી અને સૌથી મહત્વની વાત, તેઓ સફળ રાજ્ય નિર્માતા હતા. અને અંતે એક પ્રશ્ન જે આપણે સૌએ વિચારવો જોઈએ કે ગોંડ અને અહોમ જેવા આદિવાસી રાજ્યોના ઇતિહાસને ભારતના મુખ્ય ઇતિહાસ સાથે જોડવાથી આપણા ભૂતકાળ વિશેની આપણી સમજ કેટલી વધુ ઊંડી, સંપૂર્ણ અને સાચી બની શકે છે. આ માત્ર ઇતિહાસના કેટલાક પાના નથી, પણ ભારતની વિવિધતા અને શક્તિની અસલી ગાથા છે.